નમસ્કાર મિત્રો, જ્ઞાન વિષય ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રી રામના બહેન કોણ હતા અને તેમના બહેનનું નામ શું હતું તેના વિશે વાત કરવાના છે. તો પછી વધારે વાત ન કરતા જોઈએ આગળની વાત. જ્યારે પણ રામાયણની ચર્ચા થાય છે ત્યારે સૌથી પહેલાં Shri Ram, લક્ષ્મણજી અને સીતાજીનો ખ્યાલ આવે છે. પરંતુ બહુ ઓછા લોકો જાણતા હશે કે ભગવાન શ્રી રામની પણ એક બહેન હતા. તેમના બહેન ચાર ભાઈઓમાંથી સૌથી મોટા હતા અને તેમનું નામ શાંતા હતું. રામાયણની વાર્તાઓમાં તેમનો ભાગ્યે જ ઉલ્લેખ છે, પરંતુ દેશમાં એક એવું મંદિર છે જ્યાં ભગવાન શ્રી રામના બહેન શાંતાની પૂજા થાય છે. શીખ ઋષિ મંદિર ઉત્તર ભારતમાં હિમાલય પ્રદેશના ફુલ્લુ શહેરમાં આવેલું છે. શાંતાદેવીનું મંદિર ફુલ્લુ શહેરથી લગભગ પચાસ કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિરમાં દેવી શાંતા ઉપરાંત તેમના પતિ શૃંગ ઋષિ પણ બિરાજમાન છે. મંદિર ખૂબ જ શાંતિપૂર્ણ જગ્યાએ આવેલું છે. અહીં પક્ષીઓનો કલરવ અને કુદરતી સૌંદર્ય તમને મંત્રમુગ્ધ કરી દેશે. દંતકથા અનુસાર જ્યારે રાજા દશરથની પ્રથમ પુત્રી શાંતાનો જન્મ થયો ત્યારે અયોધ્યામાં ભયંકર દુકાળ પડ્યો. રાજા દશરથ આનાથી ખૂબ જ ચિંતિત હતા. જ્યારે રાજાએ દુષ્કાળનું કારણ જાણવાની ઈચ્છા કરી ત્યારે તેના પુરોહિતોએ કહ્યું કે દુષ્કાળ તેમની પુત્રીના કારણે પડ્યો છે. તે જ સમયે પૂજારીઓએ સલાહ આપી કે આ પુત્રીનો ભોગ આપ્યા વિના કલ્યાણ શક્ય નથી. દશરથે પાદરીઓનું પાલન કર્યું અને શાંતાને તેના નિસંતાન મિત્ર રોમપદ અંગના રાજાને દાન આપ્યું. રોમપદના પત્ની વર્ષની કૌશલ્યાના બહેન હતા. અંગના રાજ્યમાં મૃગ ઋષિ દ્વારા કરવામાં આવેલા સફળ યજ્ઞથી પ્રસન્ન થયેલા રોમપદે તેની સાથે શાંતાના લગ્ન કર્યા. દંતકથા અનુસાર શુગ્ર ઋષિ ઋષિ શુગ્ર વિભાંડકના પુત્ર હતા. તે ઋષિ શુક્રે જ બાદમાં રાજા દશરથની પુત્રીના ઈચ્છા માટે પુત્ર કામશેઠ યજ્ઞ કર્યો હતો. તેમણે જ્યાં યજ્ઞ કર્યો તે સ્થાન અયોધ્યાથી લગભગ ઓગણચાલીસ કિમી પૂર્વમાં હતું અને તેમના તેમનો આશ્રમ હજુ પણ ત્યાં છે. આ મંદિરમાં ભગવાન શ્રી રામને લગતા તમામ તહેવારો જેવા કે Ram જન્મોત્સવ, દશેરા વગેરે પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. અહીં એવી માન્યતા છે કે દેવી શાંતા અને તેમના પતિની પૂજા કરવાથી ભક્તોને ભગવાન શ્રી રામની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. હું આશા રાખું છું કે તમને અમારો શ્રી રામના બહેન કોન હતા તેમના ઇતિહાસનો મહત્ત્વનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. અમે આવા વિવિધ વિષયો પર જાણવા જેવું ગુજરાતી જ્ઞાન વિશેના વિડીયોથી પ્રકાશિત કરતા રહીશું. જો તમને ખરેખર કંઈક નવું જાણવા મળ્યું હોય અને આ વિડીયો ઉપયોગી બન્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારી એક લાઈક, કોમેન્ટ અને શેર અમને વધુ લખવાની અને તમને અવનવી માહિતી પૂરી પાડવા માટે અમને પ્રેરક બળ આપે છે. ધન્યવાદ મિત્રો.